પાટણની HNGUના બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યની નિમણૂક રદ. HNGUના બોર્ડ ઓફ મેનેજમેન્ટના સદસ્ય હિરેન પટેલની નિમણૂક રદ કરવામાં આવી. રજિસ્ટર્ડ ગ્રેજ્યુએટ કેટેગરીમાં હિરેન પટેલની નિમણૂક ખોટી થયાની ફરિયાદ થઈ હતી. હિરેન પટેલ સ્નાતક ડિગ્રી સર્ટિફિકેટ રજિસ્ટર્ડ હોવાના પુરાવા રજૂ ન કરાતા સભ્યપદ રદ કરવામાં આવ્યું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટના સદસ્ય માટે રજિસ્ટ્રાર ગ્રેજ્યુએટ હોવા જરૂરી છે.
શ્રી હિરેનભાઈ પટેલ બોર્ડ ઓફ મેનેજમેન્ટના રજિસ્ટર ગ્રેજ્યુએટ તરીકે નિમણૂક કરવામાં આવેલી હતી. એ નિમણૂક અંતર્ગત વિવિધ પ્રકારની અરજીઓ યુનિવર્સિટીને મળી અને યુનિવર્સિટીના સત્તામંડળમાંથી એની તપાસ કરતાં માલુમ પડ્યું કે રજિસ્ટર્ડ ગ્રેજ્યુએટ તરીકે યુનિવર્સિટીમાં નોંધાયેલા નથી, એટલે ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ 2023 કલમ 14(5)ની પેડા કડીકા હેઠળ રજિસ્ટર્ડ ગ્રેજ્યુએટ તરીકે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં નોંધાયેલા ન હોવાના કારણે માન્ય વાઇસ ચાન્સેલરશ્રીએ એમને બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યપદેથી રદ કરવામાં આવ્યા.